નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આજ રોજ તારીખ 15/8/2022 સ્વતંત્રતા દિવસ નિમિત્તે વિધાનસભા 72 જસદણની અંદર આમ આદમી પાર્ટી દ્વારા એક પદયાત્રા કરીને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં પ્રદેશ મંત્રી તેજસભાઈ ગાજીપરાએ ખાસ હાજરી આપેલ અને આ તિરંગા યાત્રાને સરદાર ચોક સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કરી ત્યાંથી પગપાળા ચાલીને બાબા ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી ત્યાંથી રિટર્ન સરદાર વલ્લભભાઈની પ્રતિમા સુધી આ યાત્રાને દોરાવવામાં આવી હતી. તેમજ જસદણ વિધાનસભાના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જસદણ શહેરના નગરજનો પણ આ યાત્રામાં બહોળી સંખ્યામાં જોડાયા હતા. આમ આદમી પાર્ટી તમામ લોકોનો આભાર વ્યક્ત કરે છે અને 75મા પર્વ આઝાદીના દેશના તમામ લોકોને આમ આદમી પાર્ટી દ્વારા શુભકામનાઓ પાઠવે છે.
તેજસ ગાજીપરા.
તો આજે તિરંગા યાત્રા વિશે શું કહેશો?
આજે ભારત દેશના 75માં વર્ષ અને સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે જસદણની અંદર આમ આદમી પાર્ટી દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી છે, જે આજે એક હર્ષ અને લાગણીનો થાય કે આજે આપણો દેશને આઝાદ થયેને 75 વર્ષ થયા, તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે સરદાર સાહેબના પ્રતિમાને હારતોરા કરી.
Reporter Jigneshbhai Siddhpara, Azad Media Live, Jasdan.